તમારા બિઝનેસમાં કે તમારે કોઈને આપેલા ફસાયેલા નાણાં ને પાછા મેળવવા માટે કરી લો આ પ્રમાણે ઉપાય અને હનુમાનજીની કૃપાથી અને મહાકાલીની કૃપાથી તમને યોગ્ય સમયે ભગવત કૃપાથી પ્રાપ્ત થશે. પ્રિય ભક્તજનો, આજે કથાના સંદર્ભમાં આ વાત ખાસ કરવી પડે એમ છે, કારણ કે આ યુગમાં આ વધારે ચાલે છે કે કોઈનું લઈ લેવું, કોઈનું પચાવી લેવું, કોઈનું નાહકનું લઈ લેવું. એટલા માટે આપણે આ કથાના સંદર્ભથી આપણે એક આ ઉપાય આપને બનાવું છું. અને ઉપાય કરતા પહેલા ખાસ મેસેજ દ્વારા અથવા ફોનથી કોન્ટેક્ટ કરી અને એની વિશેષ માહિતી મેળવવી, કઈ રીતે ફસાણા છે, શું થયું છે. કારણ કે અત્યારનો સમય એટલો બધો ખરાબ છે. સગા ભાઈની સાથે પણ વ્યવહાર કરતા પહેલા 10 વખત વિચારવું પડે છે. કારણ શું છે કે માણસના મનના વિચારો બદલાયા છે. એક સાથે રહેતા હોય છતાં પણ વિચારો બદલાઈ જાય છે. ઘણા બધાના મેસેજ, ઘણા બધાના ફોન અને બધાની વિચારણાઓ, બધાને હું જવાબ ના આપી શકું તો મેં મને એમ થયું કે લાવ આજે હું એમને આ વિશેષ જાણ આપું. તો આપ સાથે બિઝનેસ કરો છો ને તમે ફસાઈ ગયા છો, હવે તમને પૈસા નથી આપતા, લાખો રૂપિયા, કરોડો રૂપિયાનું લોકોનું થઈ જાય છે. લોકોની પાસેથી એટલા બધા જ ભાવમાં આવી અને આપણે આપી દઈએ છીએ. ખાસ ચેક કરો કોણ છે. અરે આપ ગાય દોયા, ગાય કે ભેંસ લેવા જાઓ, એને પણ દોયા વગર, એને પણ દૂધને જોયા વગર લેતા નથી, તો કેવી રીતે તમે વિશ્વાસ મૂકી દો છો? ખાસ ચેક કરો કે હું આની સાથે કામ કરવા માટે યોગ્ય છે, આ મારા પૈસા યોગ્ય જગ્યાએ હું રાખું છું. અત્યારે માણસ એકના ડબલ કરવામાં બહુ ફસાય છે, બહુ ફસાય છે. તો એવા ઘણા બધાના પ્રસંગો બન્યા છે. એક પ્રસંગ તો એવો બન્યો છે કે જામનગરના એક વ્યક્તિ છે, એમના નાણાં એટલા બધા ફસાયા, એમના પૈસા એટલા બધા ફસાવ્યા બિઝનેસમાં જ, પોતે બિલ્ડર છે. તો હવે કોઈ ઠેકાણું એવું નથી કે પૈસા નીકળી શકે, કારણ કે સામે સંબંધિત છે. તો એની પાસે બળજબરી કેવી રીતે કરી શકાય? એની પાસેથી મેળવવા માટે શું કરે? માણસ બાપડો બહુ તકલીફમાં આવી ગયા અને એને બધી જગ્યાએ ફર્યા, બધાએ બધું કરવા છતાં પણ ન એનો ઉકેલ આવે. તો એનો એક સરળ ઉપાય છે, તે આપ બધા જ જાણો છો. હનુમાનજીનું એક સ્તોત્ર છે, બજરંગ બાણ. બજરંગ બાણ નામનું સ્તોત્ર છે હનુમાનજીનું, અને એનો પાઠ કરવાથી પરમ પૂજ્ય ગુરુજી, અમે જ્યારે પાઠશાળા કરતા હોય અને એ અનુસંધાનથી, તો ગુરુજીનું કહેવું એમ છે કે આ કાર્ય કરવાથી સફળતા મળે, ભગવાનની કૃપા પ્રાપ્ત થાય. તો એનું યોગ્ય સમયનું અનુષ્ઠાન હોય છે. 1100, 2100 એ પ્રમાણે અનુષ્ઠાન કરવામાં આવે. 5100 સ્તોત્ર, જેવી જેવી તકલીફો, કારણ કે અત્યારે એક બીજી પણ શક્તિ છે પૈસાને પાછા કઢાવવા માટે. માતાજી એટલે મહાકાલી. મહાકાલીનું કયું સ્તોત્ર? તો બે સ્તોત્રનો ઉપયોગ આપ કરી શકો છો. એક સિદ્ધ કુંચિકા સ્તોત્રનો ઉપયોગ કરો શિવ અને પાર્વતીના સંવાદથી, તો એનું અનુષ્ઠાન કરવામાં આવે તો પણ ગયેલી લક્ષ્મી, આપેલા પૈસા તમને પાછા મળે. તો એ જામનગરના વ્યક્તિને મેં જણાવ્યું, તો એમને જાતે બેસી પોતે અનુષ્ઠાન કર્યું, ત્યાંના ભૂદેવ પાસે કરાવ્યું. પણ એમાં ભૂલ થોડીક થઈ, કારણ કે એમાં એમ હોય છે કે એક જગ્યાએ બેસી આટલા સમય સુધી કાર્ય કરવું. પછી પાછા એ મને મળવા આવ્યા અને પછી પાછું ભગવતીની સાનિધ્યમાં અનુષ્ઠાન થયું. થોડા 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 કરી અને દિવાળીના સમયમાં એની જે કંઈ તકલીફો હતી એ દૂર થઈ. ત્યારથી અત્યાર સુધી રોજે રોજ એક પાઠ તો એ કરે છે. તો એવો બજરંગ બાણ નામનો પાઠ કહે છે. બજરંગ બાણ પાઠમાં કીધું છે કે રામજીને યાજ્ઞા કરી અને બાણ લગાવવામાં આવે છે અને તમામ પ્રકારની સુખની પ્રાપ્તિ દાદા કરાવે.
તો આવા લોકો જે ફસાયા છો, તમે બીજી જગ્યાએ દોડ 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 કરી અને એનો કોઈ મતલબ નથી રહ્યો, કારણ કે તમે લાખ કરોડ અબજ લોકોના કરોડો કરોડ રૂપિયાના તકલીફમાં આવી ગયા છે. હે, તમે એવા માણસ પાસે જાઓ, અમે એની બુદ્ધિ ભ્રમિત કરી દઈશું, અમે આમ કરી દઈશું, વાલા એમ કંઈ થતું નથી. એક વાત યાદ રાખજો, અત્યારના બધા જ ભુવાઓની વાત હું નથી કરતો, ઘણા બધા સારા પણ છે, પણ ઘણા ભુવાજીઓ ખોટી રીતે તમને ફસાવી અને નાણાંનો વ્યય તો થયો જ છે, સાથે બીજા નાણાંનો પણ વ્યય થાય છે. એવું નથી કે આ કરવાથી તમને ફળ મળી જ જાય. પ્રારબ્ધમાં રહેલા કર્મનું ફળ ભગવાન આપે છે. કર્મમાં કીધું છે કર્મ કરવાનો અધિકાર આપણો છે, ફળ આપવાનો અધિકાર ભગવાનનો છે. હે, પણ આ પાઠ કરો, બ્રાહ્મણની પાસે કરાવો, કોઈ ભૂદેવની પાસે કરાવો, તમે જાતે કરો, આ બધું કરવાથી ફળની પ્રાપ્તિ થાય. કોઈની બુદ્ધિ એમ બગડી જાય, તમને આપી દે, આમ થઈ જાય, તો બધા જ આપણે એમની પાસે જ જાય ને, એવું કંઈ નથી બનતું. હે, ખાસ એમ કીધું છે, આપણા શાસ્ત્રમાં કહે છે કે ભગવાનની ઉપર નિષ્ઠા રાખી, ભગવાનની ઉપર શ્રદ્ધા રાખી અને કર્મ કરશો એટલે એનું ફળ ભગવાન આપશે, આપશે ને આપશે. તો આપને આ કાર્ય કરવાથી ચોક્કસ ફળ મળે અને ભગવાન હનુમાનજીની અને મહાકાલીની પરમ કૃપા પ્રાપ્ત થાય. વિશેષ તમારી જે પણ તકલીફો છે તો વિશેષ નીચે નંબર આવ્યો છે, એની ઉપર આપ કોન્ટેક્ટ કરો છો અથવા મેસેજ કરી જણાવજો. કદાચ હું બહાર હોય, કંઈક કામમાં હોય, કથામાં હોય, યજ્ઞમાં હોય, તો હું આપનો મેસેજ, અનુષ્ઠાનમાં હોય તો મેસેજ જોઈ અને મારા યોગ્ય સમયે હું આપને ઉત્તર આપીશ. મને એમ લાગશે કે તમારી સાથે રૂબરૂ વાત કરવી છે, તમારી સાથે રૂબરૂ મુલાકાત કરવી છે, તો હું તમને સમય પણ આપીશ અને તમારી સરળતાથી ભગવાનની કૃપાથી તમારું નિવારણ થાય એવો કોઈ યોગ્ય ઉપાય હશે, યોગ્ય કાર્ય કરવાનું હશે, તો એનાથી એનો નિકાલ પણ આપની પાસે મળશે. તો આપ કદાચ બિઝનેસમાં કોઈને આપી દીધા હોય પૈસા, કોઈને વિશ્વાસ કરીને આપી દીધા હોય, એવી રીતે જો તમે ફસાણા હોય તો ખાસ તમે આ પ્રકારે પ્રયોગ કરજો, આ પ્રમાણે ઉપચાર કરજો, તો ભગવાન હનુમાનજીની અને ભગવતી મહાકાલીની પરમ કૃપા પ્રાપ્ત થશે. વિશેષ માહિતી પ્રાપ્ત કરવા માટે વાલા ભક્તો નીચે આવેલા નંબર પર આપ કોન્ટેક્ટ કરી શકો છો. રૂબરૂ મળવા માટે આણંદ જિલ્લો, તારાપુર તાલુકો, મોરજ ગામ, ઉમિયાજીના મંદિરે દર શનિવાર અને રવિવારે આપ આવી શકો છો. આવતા પહેલાં ગુરુવારે અને શુક્રવારે ખાસ મેસેજ કરવો અને જે પણ માહિતી જોઈતી હોય એ પહેલાં મેસેજ કરી મને જાણ કરવી. યોગ્ય સમય આપણને પ્રાપ્ત કરાવીશું. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.